સુરતની નવી સિવિલ હોસ્પિટલ અનેકવાર ચર્ચામાં આવતી રહે છે. ફરી એકવાર સિવિલ હોસ્પિટલ ચર્ચાના ચકડોળે ચડી છે. આજે સિવિલ હોસ્પિટલમાં બોગસ ડોક્ટર પકડાયો હતો. આ ડોક્ટર નશાની હાલતમાં મળી આવ્યો હતો. હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકના જણાવ્યા મુજબ, આજે સવારે સિવિલ હોસ્પિટલની કિડની વિભાગની બિલ્ડિંગમાં ચોથા માળે એક શંકાસ્પદ ઈસમ દેખાતા તેની પૂછપરછ કરતા નશાની હાલતમાં પોતે ડોક્ટર હોવાની ગોળ ગોળ વાતો કરતા સિક્યુરિટી ગાર્ડે આ ઈસમને પકડી સિનિયર આરએમઓ ડોક્ટર કેતન નાયક પાસે લઈ જવાયો હતો, જ્યાં તે બોગસ ડોક્ટર હોવાનું સામે આવ્યું હતું, જેથી તાત્કાલિક તેને ખટોદરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો.
હા, ડૉક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. આ આજ રોજ કિડની બિલ્ડિંગના ચોથા માળે એક ગળામાં સ્ટેથો રાખેલ ડૉક્ટર મળી આવ્યો. બોગસ ડૉક્ટર જણાતો હતો અને એમણે અ, નશામાં પણ હોય એવું જણાઈ આવેલું અને જવાબ આપતા, પૂછપરછ કરતા સિક્યુરિટી ઓફિસર દ્વારા ખ્યાલ આવ્યો કે આ ફરજી ડૉક્ટર છે, એટલે એમને પકડીને અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લાવવામાં આવ્યા અને અ, પછી પીઆઈ ખટોદરા પ્રભારી સાહેબને જાણ કરી અને એને અમારા સિક્યુરિટી ઓફિસરને બીજા સિક્યુરિટી સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી રહ્યા છે. શિવાજીરાવ અને સગરામપુરા એવું એ બતાવે છે. ડૉક્ટરો એવું લાગતું નથી અને પહેલી વાર જ અત્યારે તો જોવામાં આવ્યો છે.